નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપક દેવળી અને આપ જોઈ રહ્યા છો Vss News Channel. અત્યારે આપણે અહીંયા મોટા વરાછા સુરતની અંદર સુદામા ચોક ઉપર ઊભા છે ને જ્યાં પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ દ્વારા દર વર્ષે આ આ રીતે અહીંયા ઓપરેશન થિયેટરને સ્ટોલ મૂકવામાં આવે છે. અત્યારે આ પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ દ્વારા અત્યારે જોઈ છીએ આપણે કે અહીંયા પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ દ્વારા અહીંયા મૂંગા પશુ પક્ષીઓની સારવાર માટે અહીંયા ઓપરેશન થિયેટર બનાવવામાં આવ્યું છે. અને આ જે મૂંગા પશુ પક્ષીઓ ઉત્તરાયણના જે મકર સંક્રાંતિના દિવસે જે પતંગ ચગાવતા દોરીની અંદર જે ફસાઈ જતા હોય એ દોરીની અંદરથી કાઢી અને પાંખો કપાઈ જતી એ લોકોને અહીંયા સારવાર માટે કરવામાં આવે છે. અને આ પ્રેમાળ જીવદયા દીવા પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ દ્વારા અવારનવાર અહીંયા સેન્ટર ઉપર સેવા તો આપવામાં આવે છે, પણ મકર સંક્રાંતિના દિવસે સુરતની અંદર અનેક જગ્યાઓ ઉપર આ લોકો આ રીતે સેવા આપી રહ્યા છે. પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની અત્યારે વાત કરીએ તો અત્યારે ઓપરેશન થિયેટરની અંદર આપણે ઊભા છીએ અને અહીંયા અત્યારે કોલ એ લોકોમાં કોલ કહેવાય છે કે પક્ષીને જે ઘાયલ થઈ ગયો એ ઘાયલ પક્ષીની તરત અહીંયા સારવાર કરવામાં આવે છે. ડૉક્ટરો પણ સાથે છે અત્યારે અને દાતાશ્રીઓ અને મહેમાનશ્રીઓ પણ અત્યારે સાથે છે. તો આ પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની સાથે સંકળાયેલા દાતાશ્રીઓ, મહેમાનશ્રીઓ અને તમામ લોકો છે. તો અત્યારે આપણે જે કાનજીભાઈ તલસાણીયા જે
એ આજે ચૌદ તારીખ ઉત્તરાયણ, બધાને ઉત્તરાયણની શુભેચ્છાઓ. પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ વતી બધાને ઉત્તરાયણની શુભેચ્છાઓ. પણ એક સંદેશો એ છે કે આપ આપનો તહેવાર મનાવો, પણ આપ મૂંગા પશુ પક્ષીઓને નુકસાન થાય એવું ન કરો. કેમ કે તમે જોવો છો કે અત્યારે આપણે જે સારવાર કેન્દ્ર કર્યું છે એ બધા પોતાનો તહેવાર મૂકીને આવ્યા છે. લોકો તહેવાર મનાવે છે, પણ આ જે લોકો છે ને, ડૉક્ટર છે, અમારી જે ટીમ છે, અમારે પણ બાલ બચ્ચા છે ઘરે, પણ અમે એ છોડીને અત્યારે અહીંયા સેવા માટે આવ્યા છીએ કે મૂંગા પશુ પક્ષીને નુકસાન નહીં થાય.
ટ્રસ્ટ ચલાવવા માટે જે ફંડની જરૂર છે, ફંડ વિશે કંઈક વાત કરીએ આપણે.
ફંડમાં તો આપણે અત્યાર સુધી દાતા મળી રહે છે, પણ હવે છે ને સેન્ટર મોટું થતાં આપણી પાસે બહુ બધા જીવ મૂંગા પશુ પક્ષીઓ વધારે થયા છે. તો આપણે છે ને અત્યારે હાલ આપણે આઠ લાખ રૂપિયા પ્લસનો ખર્ચ છે દર મહિને. હવે એના માટે આપણે દાતાશ્રી તો મળે છે પણ પહોંચાતું નથી. એના માટે આપણે પ્રેમાળ જીવદયા ધૂન મંડળ તૈયાર કર્યું છે. બહુ સરસ ધૂન મંડળ છે, અમારા કિરીટભાઈ ખેની એનું સંચાલન કરે છે. તો અમને દાતાશ્રી નહીં મળે, આપ દાન નથી દઈ શકતા તો કંઈ વાંધો નથી, પણ આપ અમને ધૂન આપો. સારો પ્રસંગ છે, કોઈ અત્યારે બધા લોકો બર્થડેમાં, મરણમાં કે કોઈ સારા પ્રસંગમાં ધૂન કરે છે, તો અમે લોકો નિઃશુલ્ક ધૂન કરવા માટે જઈએ છીએ. જે પૈસા થાય એ અમે લોકો જીવદયા ટ્રસ્ટમાં આપીએ છીએ. તો બધાને વિનંતી કે અમને ધૂન આપો.
ખૂબ સરસ વાત કરી કે દાતાશ્રીઓ દાન તો આપે છે, પણ સાથે સાથે કે આપણા પરિવારની અંદર સારા મોડા જે પ્રસંગો એ પ્રસંગોમાં પ્રેમાળ જીવદયા ધૂન મંડળ દ્વારા આપણે એને બોલાવી આમંત્રિત કરી અને ધૂન અને સત્સંગ દ્વારા અહીંયા એ લોકોને દાન પણ આપી શકાય છે. અને એ દાન અહીંયા પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની અંદર જે મૂંગા પશુ પક્ષીની સારવાર કરવામાં આવે છે. ગુજરાત સુતાર જ્ઞાતિ મંડળના પ્રમુખ દશરથભાઈ જાદવાણી છે. દશરથભાઈની સાથે વાત કરું છું.
સમગ્ર વિશ્વકર્મા સમાજ તરફથી સુરતનો હું પ્રમુખ દશરથભાઈ જાદવાણી આ પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની કામગીરીને બિરદાવું છું. અને આવું આ તો સેવાભાવથી બધા ભેગા થયા છે અહીંયા, પોતાનો ધંધો, રોજગાર, ફેમિલી, બાલ બચ્ચાને ઘરે મૂકીને અહીંયા કેટલાય સ્વયંસેવકો મેં જોયું કે સારવાર હેઠળ છે. મારી નજર સામે જ પહેલો કોલ આવ્યો અને તરત અહીંયાના કાર્યકરો પોતાના ખર્ચે બાઇક લઈને એને બોક્સ લઈને લઈ આવ્યા, પક્ષીને વજન કર્યું, એને મારી નજર સામે સારવાર આપી અને એને રિલીઝ કર્યું બધા દોરાને ખીલીઓમાંથી. તો બહુ સરસ કાર્યક્રમ છે. આ કાર્ય જે થઈ રહ્યું છે સેવાનું, એ એકદમ હૃદયપૂર્વક હું એમનો આભાર વ્યક્ત કરું છું કે આવું નવું કાર્ય થયા કરે. પણ આપણે તહેવાર જો ઉજવણી જે કરીએ છીએ ઉત્તરાયણની, એમાં જો આપણે ઘટાડો કરી નાખીએ ને તો અહીંયા પછી આ પક્ષીઓને હેરાનગતિ એટલી ઓછી થાય. ભાઈ,
ખૂબ સરસ વાત કરી કે ઉત્તરાયણના જે પર્વની આપણે ઉજવણી કરી છે તો એમાં ઘટાડો કરવાનો છે, તો જે દોરીથી આપણે પતંગ ચગાવી છે, ચાઇનીઝ દોરીનો જે ઉપયોગ કરી છે ન કરીએ અને જેમ બને એમ પક્ષી સુરક્ષિત રહે એ માટે ખાસ એ નોંધ કરવામાં આવેલી છે. આ જે ટ્રસ્ટ છે એ ટ્રસ્ટ દાતાઓ થકી જ ચાલે છે, તો એના આપણે ધૂન મંડળના સભ્ય છે એની સાથે વાત કરો. આપણું નામ જણાવો.
હું કેની કિરીટભાઈ, હું ધૂન મંડળ છેલ્લા બે વર્ષથી ધૂન મંડળનો વહીવટ કરું અને મારું ટ્રસ્ટ થોડુંક આગળ જતું જાય છે અને મારે તમારા જેવા દાતાઓની હજી જરૂર છે અને કડતાલના જેમ બને મારા સભ્ય થાય એવી હું તમને વિનંતી કરું છું. કડતાલના ટીમ મારે મોટી કરવી છે અને મારું ટ્રસ્ટ થોડુંક આગળ જાય અને મારે બહુ બધી દાતાની જરૂર, દવા અને દવા ડૉક્ટરોની અને બધાની જે ફી થાય એ મારે દેવાની હોય છે, એટલે મારે તમારી હેલ્પની જરૂર છે.
સન્માન કરવામાં આવ્યું છે, પણ મને કહેતા દુઃખ થાય છે કે જે મૂંગા પશુઓ છે, પક્ષીઓ છે, એની સારવારમાં આપણે ધ્યાન દેવાનું છે. અને આપણા સુરતમાં આવડા મોટા હીરા ઉદ્યોગના બધા જમીનના બધા ભામાશા કહેવાય, તો એ થોડીક ઘણી જો મદદ કરે ને તો આ બધા કાર્યક્રમો વધારે સારી રીતે પાર પડી શકે અને મૂંગા પશુઓને સરસ સારવાર મળે. તો એ હેતુથી બધા વીર ભામાશા આપણે કહેવાય છે ને, જમીનવાળા ને હીરાવાળા, એણે આગળ આવી અને બધી આ સંસ્થાને, બધી સંસ્થાઓને જેટલું થઈ શકે એટલું દાન આપવું જોઈએ એવી મારી અપીલ છે.